નીટ પીજી પરીક્ષા મોકૂફ રખાતા આક્રોશ જોવા મળી રહ્યો છે. વાલીઓ સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં ઉમેદવારોમાં ભારે નારાજગી. પરીક્ષા રદ થતા ઉમેદવારોમાં જોવા મળ્યો રોષ. એક દિવસ નહીં, આખું વર્ષ બગડ્યું હોવાનો ઉમેદવારોનો મત છે. એક જ વર્ષમાં ત્રણ વખત તારીખ બદલાઈ. એપ્રિલ બાદ જુલાઈ અને જૂનમાં પણ તારીખ બદલાઈ હોવાનો ઉમેદવારોએ આરોપ લગાવ્યો. અચાનક જ પરીક્ષા રદ કરાતા વાલીઓ પણ હાલ અત્યારે ચિંતામાં છે.
ગત મોડી રાતે નીટની પરીક્ષા રદ થવાના કારણે ઉમેદવારો પરેશાન છે અને અલગ અલગ સ્થળો પરથી જે ઉમેદવારો સેન્ટર પર પહોંચી ચૂક્યા હતા તેમના માટે હવે ચિંતા શરૂ થઈ છે, કારણ કે નવી તારીખ જાહેર ન થાય ત્યાં સુધી તૈયારીઓ ફરી ચાલુ રાખવી પડશે અને તેની સાથે ક્યારે આ પરીક્ષા લેવાશે તેને લઈને જે તબીબો છે, પરીક્ષાર્થીઓ છે તેમાં ચિંતા છે. આપણી સાથે કેટલાક પરીક્ષાર્થીઓ છે, તેમની સાથે વાત કરશું. ક્યાંથી આવ્યા છો તમે? ગઈકાલે રાત્રે જ્યારે ખબર પડી કે આ પરીક્ષા અત્યારે રદ કરાઈ છે, કયા પ્રકારની સ્થિતિ હતી તે વખતે?
હવે અમે હું સ્પેશિયલી સુરતથી આવું છું. અમદાવાદ મારું સેન્ટર હતું નીટ માટેનું. હવે કેટલા ટાઈમથી પરીક્ષા પહેલાં તો લેવાની હતી ત્રણ માર્ચે, એ મોડી થઈ થઈને ત્રીજી વાર પોસ્ટપોન કરી, પ્રિપોન કરીને પાછી પોસ્ટપોન કરી. તો હવે પહેલાં તો આગળથી કહી દેતા હતા, પણ હવે તો આ નીટના આગલી રાત્રે જ, મતલબ જ્યારે અમે સુવા જવાની તૈયારી, એટલે કે સવાર ઉઠીને જવાનું જ હતું એક્ઝામ આપવા માટે, હવે રાત્રે આવી ગયું કે ભાઈ એક્ઝામ કેન્સલ થઈ ગઈ છે. અને કોઈ કારણ નથી એવું ખાસ કે પેપર લીક થયું હોય એવું કશું, ખાલી પ્રિકોશનરી મેજર માટે આખી એક્ઝામ કેન્સલ કરીને એક એક દોઢ લાખ લોકોનું પેલું કંઈ માનસિક સ્થિતિ બી સારી ન હોય, કારણ કે એક એક્ઝામ એટલી બધી લાંબી હોય છે, એક એકાદ વર્ષની બધા મહેનત કરે, પછી અચાનક આગલી રાત્રે આવી રીતે કેન્સલ કરી દે. લોકો ટ્રાન્સપોર્ટેશન દૂર દૂરથી આવે છે સેન્ટર અમદાવાદથી, અમુક લોકોને આઉટ ઓફ સ્ટેટના બી સેન્ટર લાગેલા છે, જોધપુર, ઇન્દોર એ રીતે, તો એ લોકો ત્યાં અત્યારે જતા રહ્યા છે. હવે આગલી રાત્રે એવી ખબર પડે કે એક્ઝામ નથી, તો પછી હવે એમને ટ્રાન્સપોર્ટેશન, અકોમોડેશન, આગળનું શું વિચારવાનું, ક્યારે નીટ છે એ બી હવે હજી આવ્યું નથી, તો એમને રોકાવું ત્યાં કે નહીં રોકાવું, કે ઘરે પાછું આવવું, કે પાંચ દિવસ પછી તો પાછું ત્યાં જવાનું. એટલે કોઈ અને એવું કોઈ ઠોસ કારણ નથી કે નીટ શા માટે પોસ્ટપોન કરી છે એમ. આના પહેલાં બી આ નીટ લેવાની હતી ઓરિજિનલી માર્ચમાં, માર્ચમાંથી જુલાઈમાં ગઈ, જુલાઈમાંથી પછી જૂનમાં લીધી, હવે જૂનમાંથી અત્યારે એવું કહી દીધું છે કે હવે નેક્સ્ટ તારીખ અમે અનાઉન્સ કરીશું એમ. એટલે છ સાત મહિના તો ઓલરેડી મોડી એક્ઝામ ચાલે જ છે, એટલે એના લીધે એડમિશન અટકે, એડમિશનનું મોડું થાય, પછી એનાથી આગળ ભણવાનું બી અટકે અને રેસિડેન્સી બી અટકે. લોકો જોબ કરતા હોય છે, જોબ છોડી છોડીને તૈયારી કરતા હોય છે, તો એમને બી શું કરવાનું આગળ? એટલે કોઈ આવી રીતે મતલબ કોઈ એકાઉન્ટેબલ છે નહીં અહીંયા એમ કે શું કરવાનું એમ.
અચ્છા, અન્ય પણ પરીક્ષાર્થીઓ, તમે ક્યાંથી આવી રહ્યા છો, કેટલા સમયથી મહેનત કરતા હતા અને કેટલી આશા હતી આ પરીક્ષા માટે?
હું સુરેન્દ્રનગરથી આવું છું અને એમ તો મારે હું બીજી તૈયારીની બી બીજી પરીક્ષાની બી તૈયારી કરતો હતો, આ પરીક્ષાની બી તૈયારી કરતો હતો. એટલે એમ મારા માટે મેં બસ મેં ટ્રાવેલિંગ કરેલું એટલે આગલે દિવસે આવી ગયો હતો. અને એમ સાવ આગલે દિવસે રાત્રે કેન્સલ થઈ જાય તો બ છે કે બધા પ્લાન્સ અપસેટ થઈ જાય લોકોના બનાવેલા હોય. મારે તો અમે તો ટ્રાવેલ કર્યું હતું એટલે કોઈ એવો બીજો કોઈ મારો મોટો પ્લાન નહોતો, પણ અમુક અમુક લોકોને બીજા મોટા પ્લાન્સ હોય, ઘણા લોકોના ફંક્શન્સ હોય, પોતાના લાઈફના ફંક્શન્સ હોય, મેરેજીસ હોય, એવી રીતના સેટ કરેલું હોય બધા એક્ઝામના ડેટ પરથી, તો એ બધાને વધારે નુકસાન જાય એમ. અને એમ સાવ આગલા ગમે તે રીઝન હોય, ગમે તે કોઈ પ્લાન ના હોય તો બી આગલા દિવસે કેન્સલ થાય કોઈ એક્ઝામ, તો પછી મેન્ટલી તો અપસેટ થઈ જ જાય લોકો.
મેન્ટલી અપસેટ થઈ શકે. તમે ક્યાંથી આવી રહ્યા છો પરીક્ષા આપવા અને તૈયારીઓની વાત કરીએ, કેવી ધગશથી તૈયારી કરતા હતા? જ્યારે આ ખબર પડી ત્યારે કયા પ્રકારની સ્થિતિ ચોક્કસથી પરીક્ષાર્થીના મગજમાં ઊભી થતી હોય છે?
હું રાજકોટથી આવું છું. અત્યાર સુધી તો આપણે શું હોય કે એક્ઝામના આગલા દિવસે આપણે બહુ સ્પીડમાં તૈયારી કરતા હોય, બધું સ્પીડમાં બધું ચાલતું હોય. હવે પોસ્ટપોન થઈ છે તો એના લીધે હવે તમારે પ્રિપરેશન એ સ્પીડ બી ઘટી જશે અને ક્યારે આવશે ક્યારે નહીં, એના લીધે પછી વાંચવામાં તમારે કે શું વાંચવું, કેટલા ટાઈમમાં વાંચવું, એ બધું કરવું પડે, મેનેજ કરવું પડશે ને એટલે.
આપ આપ ક્યાંથી આવી રહ્યા છો? તમે ગુજરાતના જ છો?
હમ હું ભાવનગરથી આવી રહ્યો છું. મુખ્યત્વે પરીક્ષા તો ત્યારે ન્યૂઝ મળ્યા જ્યારે લોકો સુવા જતા હતા. એટલે આ પરીક્ષા અઢી લાખ ડૉક્ટર દેવાના છે. પહેલી વાત તો એ છે કે જે ઓલરેડી ડૉક્ટર છે એ લોકો આ પરીક્ષા દઈ દેવા જઈ રહ્યા છે અને એ લોકોની સાથે આ વસ્તુ થઈ રહી છે. જો કદાચ એ લોકોનું કોઈ કારણ એવો ઠોસ હતા જ તો કદાચ બે ત્રણ દિવસ પહેલાં એ વસ્તુ કહી દેતા. પણ આ હાલાકી દરેક વ્યક્તિની છે, જે દેવાવાળા છે એ લોકોની છે, જે બેચ ઓલરેડી એક વર્ષ ઉપરથી કામ કરી રહી છે એ લોકો સફર કરી રહ્યા છે અને સાથે આ બેચ તો કરી જ રહી છે. એટલે નુકસાન તો બધી જ બધા જ લોકોનું થઈ રહ્યું છે ને.
અચ્છા, આમાં એવું કહી શકાય ખરું કે આ તમારો ખાલી એક પરીક્ષાનો દિવસ નહીં, આખું વર્ષ તમારું બગડશે આના કારણે?
ચોક્કસ ના, એક વર્ષ જ નહીં, આમ તો દોઢ વર્ષ જેવો છે, કારણ કે બધા જ લોકો પોતપોતાની જોબમાંથી અત્યારના રજા લઈને કરતા હોય છે અને બાકી ઘણી હાલાકી લોકો જોઈ શકતા હોય છે, અને છતાંય તે પછી એક્ઝામની તારીખો જ નક્કી નથી હોતી. ચાર વખત, આ ચોથી વખત એક્ઝામ ડિલે થઈ રહી છે. એટલે માનસિક સિચ્યુએશન તો જવા જ દો, જો તમે એવું રાખીને ધારીને ચાલતા હો તો તો પરીક્ષા તમે દઈ નથી શકવાના, એટલે ખાસી હાલાકી.
તમે બહુ દૂરથી આવ્યા છો એવું સાંભળ્યું મેં. ક્યાંથી આવ્યા છો? કેટલી મહેનત કેટલી કરતા હતા?
હું ભુજથી આવું આવું છું. હું લગભગ બે દિવસ પહેલાંથી આવી ગયો હતો. મેં આ એક્ઝામ માટે એક મહિના પહેલાં નોકરી છોડી દીધી હતી. પછી વાંચતા હતા. પછી મારા મિત્રો છે જેમના હવે અઠવાડિયું રહીને લગ્ન છે, એક્ઝામ માટે એ લોકો એવી રીતના એક્ઝામ પૂરી થાય એના પછીની તારીખો ગોઠવી હતી. હવે એ લોકોના લગ્ન અટક્યા છે. હવે એક્ઝામ છે, એક્ઝામનું હજી કાંઈ બધું અનસર્ટેનિટી જ છે કે ક્યારે એક્ઝામ લેશે, શું છે, કાંઈ ગેરંટી કોઈ છે જ નહીં, હજી કાંઈ ખબર નથી. ને જે બોન્ડ ડ્યુટી કરતા હતા બધા, એ બધાએ ગવર્મેન્ટમાંથી જોબ જોબ છોડી બેઠા છે કે રજા લઈને બેઠા છે, એ બધાએ અટકેલા. એના લીધે અમે તો હેરાન થઈએ જ છીએ ને ડૉક્ટરો નથી મળતા, એના લીધે પેશન્ટો ઘણી જગ્યાએ જ્યાં ગામડે કોઈની નોકરી હોય ત્યાં છોડી હોય, ત્યાં ડૉક્ટર હાજર ના હોય, એ બધું નુકસાન થાય છે, પેશન્ટનું નુકસાન થાય છે.
ક્લાસ ટુ કેટેગરીનો ડૉક્ટર ને?
હા, ક્લાસ ટુ કેટેગરીના ડૉક્ટર છે.
હવે પાછું હવે નીટની પરીક્ષાની પ્રતીક્ષા કરશો કે ફરી પાછા નોકરી પર લાગશો?
પ્રતીક્ષા પ્રતીક્ષા કરવી જ પડશે એક્ઝામની, કે હવે આ કાંઈ કીધું નથી, એક્ઝેક્ટ ડેટ આપે તો ખબર પડે ને કે ક્યારે આપવાનું, શું કરીએ. અત્યારે તો હજી બસ અનસર્ટિનિટી છે કે ક્યારે પૂરું થશે, શું છે, જોઈએ હવે.
ઉમેદવારો, જે પરીક્ષાર્થીઓ છે તેમાં ચોક્કસથી એક નિરાશા છે, એટલા માટે કારણ કે અલગ અલગ સેન્ટરો પરથી તેમને જે પરીક્ષાના સેન્ટર ફાળવવામાં આવ્યા હતા ત્યાં આગળ તેઓ પહોંચી ચૂક્યા હતા. રાત્રે આ ખબર આવી અને તે બાદ તે લોકો હવે મૂંઝવણમાં છે કે જે ક્લાસ ટુની નોકરી છોડીને તેઓ નીટની પરીક્ષા આપવા માટે આવ્યા હતા તે આગળ નોકરી કરે કે ફરી એક વખત નીટની તૈયારી. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.